પછી વિચારશું વિચારશું હમણાં વિચારશું. બીમારીઓ ઘણી થઈ ગઈ શરીરમાં. પછી આપણે વિચાર કરશું, મીટિંગ કરશું, મીટિંગ પછી આપણે વિચાર કરશું, વિચાર કરશું પછી. બોલો સદગુરુ ભગવાન કી ભગવાન જય.
સુમુખેક દંત. ભાઈ, થોડા શાર્પ શાર્પ કરો ને શાર્પનેસ. હલ સુમુખેક દંત કપિલ ગજ કર્ણ પ્રલંબોધર વિકટ વિઘ્ન વિનાશક વિનાયક ધૂમ્રકેતુ.
ચાગ જોઈ માં ચાગબાઈનો અને જાણે રમવા આવ્યા રામ. જ્યોત પ્રગટાઈ જખોમાં અને અવતર્યા ઓધવ રામ. એવી આ કચ્છની ધીંગી ધરતી, સંતોની ધરતી, રામનવમીના પાવન પર્વ ઉપર માં ચાગબાઈની ગોદમાં પૂજ્ય સંત શ્રી ઓધવરામ બાપાનું જન્મ થયું. ઈ ક્રાંતિકારી બાવલિયાએ ભજન રૂપી એવી સુવાસ ફેલાવી કે આજ પણ ભારતના ખૂણે ખૂણે ઓધવરામ બાપાનું નામ અમર છે. અને ઓધવરામ બાપાના આશીર્વાદ પૂજ્ય વાલદાસજી મહારાજને મળ્યા. ઓધવરામ બાપાએ જે જ્યોત જગાવી એમાં દિવેલ વાલરામ બાપાએ પૂર્યા. અને મિત્રો, આજ મને કહેતા ઘોર
સબસ્ક્રાઇબ કરો, બેલ બટન દબાવતા ના ભૂલશો અને ગ્રુપમાં શેર જરૂર કરશો મિત્રો.